ધરોઈ ડેમ. ધરોઈ ડેમ એ ભારતના ઉત્તર ગુજરાતના ધરોઈ એટલે કે સતલાસણા તાલુકા અને મહેસાણા જિલ્લાઓ નજીક સાબરમતી નદી પર બનેલો ગુરુત્વાકર્ષણ બંધ છે. 1978માં પૂર્ણ થયેલો આ બંધ સિંચાઈ, વીજળી અને પૂર નિયંત્રણ માટે છે. રાજકારણી વસંત પરીખ ધરોઈ બંધના મુખ્ય સમર્થક હતા અને તેના પ્રચારમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. તેમણે બંધ માટે વડનગરથી ગાંધીનગર સુધી 9 દિવસની પદયાત્રા કરી હતી. તેઓ બોમ્બે અને નવી દિલ્હીમાં તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીને મળ્યા હતા. 1971માં ઇન્દિરા ગાંધી દ્વારા બંધને મંજૂરી આપવામાં આવી હતી અને તેના શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. કુલ 19 ગામો આંશિક રીતે અને 28 ગામો સંપૂર્ણપણે ડેમ જળાશયમાં ડૂબી ગયા હતા. તેથી તેમને નવા ગામોમાં સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા. જળાશય હેઠળ ડૂબી ગયેલી કુલ જમીનમાં ખેતીલાયક જમીનનો સમાવેશ થાય છે. તેની ડાબા કાંઠાની નહેર 29.5 કિમી લાંબી છે, જ્યારે જમણા કાંઠાની નહેર 43.5 કિમી લાંબી છે. તે 1984માં પૂર્ણ થઈ હતી. 2007થી લઈને 8માં તે 31,393 હેક્ટર સિંચાઈ કરતું હતું. આયોજિત કમાન્ડ વિસ્તારમાં 61,085 હેક્ટર હતો.